બોલો કાકા, નોમ કયો તમારું?
હા, હું સોલૈયા ગામનો વતની ચૌધરી પથુભાઈ ચૌધરી અને કિસાન સંઘનો આગેવાન હતો. ઓગણીસો સત્યાસીમાં જ્યારે વિધાનસભાનો ઘેરાવ કર્યો એ દિવસે અમે ખેડૂતોએ ગાંધીનગર જિલ્લાના અને ઉત્તર ગુજરાતના ખેડૂતો ભેગા મળી અને મીટર કાઢવા માટે કોંગ્રેસની સરકાર સામે અમે આંદોલન કરેલું. અને વિધાનસભાના ઘેરાવ વખતે અમારા ગામના એક શિવાભાઈ પટેલને ગોળી વાગેલી અને હાલ મારા જોડે મોજૂદ છે.
આશીર્વાદ પટેલ તમે તમે આંદોલન ચેમ કર્યું હતું?
હા, પોતે.
આંદોલન અમે એચપી ટેરિફ ઉપર ભાવ કરવા માટે અને મીટર કાઢવા માટે અમે આંદોલન કર્યું હતું.
બરાબર. એટલે તમારે ગોળી વાજી હતી છે કાકા?
હા, મને પોતે પગે વાગી હતી.
પગ વાજી હતી? જો એ આ એનો પુરાવો છે. આ પગ એમને ગોળી વાજી હતી જ્યારે વિધાનસભાનો ઘેરાવો કર્યો ને કોંગ્રેસની સરકારમાં ખેડૂતો લડ્યા હતા.
હમ અને એ સમયે અમે ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતો ભેગા મળી અને એનો ન્યાય અમે મેળવ્યો હતો કોંગ્રેસની સરકાર પાસેથી.
બરાબર બરાબર.
હવે આજે હું અત્યારે ભાજપની સરકાર જે બેઠી હોય એ અમે ખેડૂતોએ જ મત આપી અને ગામડામાંથી ભાજપની સરકારે ખૂબ ખોબલે ખોબલે મત આપી અને આ સરકારને મોદી સાહેબના કહેવાથી અમે આ સરકારને બેહાડેલી અને આ સરકારને અમે આજે વિનંતી કરીએ છીએ અને ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓને અમે પણ વિનંતી કરીએ છીએ કે ભાઈ આજે છેલ્લા છ માસથી વીસ પાંચ બે હજાર પચીસથી જ્યારે વરસાદ શરૂ થયો એ દિવસે અમારો તમામ જુવારનો પાક, બાજરીનો પાક અને ઘાસચારો પણ અમારો એ વખતે ફેલ ગયેલો. આજે મગફળી અને કપાસનો સમય આવ્યો અને પાક તૈયાર થયો એ વખતે સતત સાત દિવસથી અમારા ઉત્તર ગુજરાતમાં અને સમગ્ર ગુજરાતમાં જે વરસાદ પડ્યો હોય, જે કમોસમી વરસાદ પડ્યો હોય એ પાક પણ અમારો ફેલ ગયો છે.
મફરી.
હાલ અમારા પાસે કોઈ ઘાસચારો, ભેંસોને પશુપાલનને ખવડાય એવી કોઈ પરિસ્થિતિ નહીં અને ખેડૂત દેવાદાર બન્યો હોય. ખેડૂત જે દેવાદાર બન્યો હોય, મારા ગામની હું વાત કરું, સોલિયા ગામની,
આમાં મફરી મફરી જુઓ તમારી આ ચેવી કાળી મેચ મફરી છે.
હમ
જુઓ આમાં આ કલ્લોની આ કાળી મેચ મફરી છે.
કલ્લો ઉપાડ.
હા
ને તો ઉગી,
આ આખું ખેતર છે ઇરિગેશન પદ્ધતિથી કરેલું છે.
ને તો ઉગી
આ બધી મફરી જુઓ, આખી રમર ભમર મફરી થઈ ગઈ. આ જુઓ, કોઈ વસ્તુ નહીં રહી.
માટી અને
તમે એમ કહો કે આ ખેડૂતો ખોટું બોલે, જો આ ખેડૂતો બિલકુલ સાચી વાત કરે છે ને બિલકુલ સાચું છે.
ઉગવા માંડી સરપંચ. આ ઉગવા માંડી.
તમે જોઈ શકો છો આ આવું આ બધું જમીન બધી આ મતલબ મફરી ખરી ને બધું આવાનો આની કડવાશ આવે અંદર, દોણો મોઢાનો કેટલી કડવું થઈ જાય અને ઉગી ગઈ આખી વસ્તુ.
અને ઉગી જ ગઈ છે.
પોલીસ જ જતી.
બરાબર.
એટલે સરકારને અમે એક વિનંતી કરીએ છીએ, ભાજપ.